જડબ તોડી નાખ એવા સૈનિક.
सरदार जी, मैंने अपना नमक खाया है।
બોલો. મેરે કો પતા હૈ, પણ મને ખબર હે તમે મેઠું ખાધું છે.
પતા મેઠું ખાધું, પણ મેઠું ખાઈ ખાઈને તો હુકાઈને હાટું થઈ ગયું. તો સરદારજી, એક કોમ કરો ને, કોક હવે આપણે વિચારવું પડશે ધંધા માટે.
બોલો બોલો. ધંધા માટે મારે દિવાળી દિવાળી ધંધો આખી દિવાળી દબાવવાની છે, બરાબર? એ ના હોય તો તમે પેલા એકને બોલાવી દો અને એક આ બાજુ બેહીને લઈ જાઓ.
હવે તો તમારી જમીનોમાં કોમે થતું નહીં.
નહીં, આમ જમીનો બમીનો ગાજી નાખી અમે તો આજે જ વાપરવું.
આપણે હવે નફા વાળું કોમ શોધવું પડશે.
હા, એમ કેવું મારું.
આપણે ચોરીઓ કરવાનું જ રાખવું પડશે, લોકોનું કરી જ નાખવું પડશે.
ચોરી કરવા રાખવું ના હોય તો
હવે એ વાનો મેન નહીં આવે.
તમે ના હોય તો જો તો એડવાન્સ કરજો.
સૈનિકો,
હા,
સરદારજી બોલા રહા હે.
બોલો સરદારજી.
તમારે બધાને ચોરી કરવાની છે, બરાબર?
બરોબર. હા
અને જે વધારે ચોરી કરશે અને જેને મને એવું લાગશે કે મને મારે વધારે ઇનામ આલું, તો હું એને વધારે ઇનામ આલું, બરાબર ને?
હા, વાત સાચી.
તો જો હેડો ફટાફટ ધંધા લાગી દો અને મને ઊંઘવા દો, બરાબર?
વાત સાચી. ઊંઘો તમે, ઊંઘો, અમે ચોરી કરીને આવીએ.
પણ ગાય ગા આવજો.
હા
બધા તો સરદાર છે પાછું, જેવું તેવું નહીં.
હા, ખબર હતી તે મારી મારી હા કાઢ નાખે.
હા, પટ્ટા પડ્યા હતા ને, ખબર ને?
ચલો સરદારજી.
તન હું જુદું કહેવાનું ગુચી ભાઈ પંજાબ ભાષા એમ કહો બધો ને તને.
હે સરદારજી, હું કીધું યાદ રાખજે, જો નહીં મળે તો તારા બૈરા તૂટી જાય.
હોય તો
હું જોડે રહીને બૈરા તારા તોડાવડાય.
વાત સાચી છે.
કોક કોક ના કોક લઈને આવજે, નકર સરદારજી આપણું નામ કપાઈ જાય.
એ શેઠ ને ખાટલો લેતા જે અધર બેહર્યો, હા નીકળી ગયો.
સરદારજીએ આપણને આવડાથી આવડા કર્યા.
હા હા,
જો આ એમની ઇજ્જત નો સવાલ હોય.
વાત સાચી.
ગમે તો કોક લઈને આવજે. તું જા
ગમે તે ગમે.
એ હોભળો કે લે, એ હોભળતા જો
આ બાજુ, હું જઉં આ બાજુ.
હા,
તમારે એવડે આવડે આવડે કર્યા હિંમત હોય અધર આવીને બેહ્યો.
બોલો સરદારજી,
અમે ના હોય તે ખાટલો બાટલો લેતા હો તો નેતા આવું.
આટલો નહીં, આખી પેલું હીરે ઉપાડતા હોય.
આ ધારામાં બેઠા બેઠા તો કેરેમાં દુખાવા માંડી.
જે મળે લેતા જાઓ ફટાફટ. ચલો હું જઉં સરદારજી.
હા, જય માતાજી.
જય માતાજી. એ દે એની વાત કહું, કોક નો કોક લઈને આવજે, નકર તારા કોણ પટ્ટા તોડી નાખાય.
ચોરી તો કરવા ગયા છે પણ પકોને સારું હોય તો સરદારભાઈ બે ને એટલી કોચમાં જતી રહેવું પડશે ગઈ આવે મારે. સૈનિકોને મોકલી દીધા છે. અમો ના હોય તો આરામ કરું. સરદાર મેં તો કે અથડાઈ ગયા હું આટલે આર્યા તે ના મોકલ્યું સારું. પણ ચોરી કરી કરીને કોઈ હમણાં હમણાં વાત જોઈ રહ્યો, એના માટે કેટલો અથડાઈ કરે એવું દેખતા જ નહીં આર્યા તો એ ઘર ભેગા થઈ ગયા કું. અને પેલું હમણાં રાજસ્થાન વાળું તો હપુચું નહીં દેખવાનું. આ કે નમક ખાધું એટલે મેઠું ખાઈ ખાઈ મરી ગયો ને હું જાય ને.
મારે બકરીની જરૂર પડી છે. ઓ ભાઈ, હું કરો છો? હવે મૂકી ગયા હો.
હા, ઊંઘ્યા ભાઈ. ક્યાંથી આયા ભાઈ?
ઉઠો, કોમ હતું, થોડું કોમ હતું એટલે.
હજો ના લાગો, ક્યાં ગામથી આયા?
થોડું કોમ હતું, બહારના છું હું.
બરોબર.
મારે દુબઈ આપડે જે અમથાપુરા.
કયું ગામ? અમથાપુરાના છો એમ?
બરોબર. એ મારા બકરીનું થોડું કોમ હતું, મું બકરી લેવી જશે, મળશે?
તો તમને કને મોકલ્યા હતા?
એક ભાઈબંધ થોડો મિત્ર ભેગો થઈ ગયો.
હા.
એ કે પેલા ભાઈના ઘેર જજો, એ કન મળી રહેશે. એટલે હું બહાર નો હતો, એટલે આપણને તો ખબર હોય ને.
બરોબર બરોબર. હમ.
એટલે મુકો જવા દો, એટલે ઘેર હાજર હોય જ ના હોય.
તો આ તમારે બકરો લેવો હતો?
ના, બકરો નહીં, બકરી લેવી આપણે.
બરોબર.
એ મુકો તમે પે કરતા હોય તો એ મારે દુબઈ મોકલવાની કાલે, એટલે.
હા, તો આપી દઈએ ને.
કિંમત શું છે?
કિંમત 1.5 લાખ લેવાના એના.
એ હારી?
હા, હરીએ હરીએ, તમને લાગે 1.5 લાખ ની સારી, 1.5 લાખ ની.
મને 1.5 લાખ રૂપિયા?
હા, ચાંદ વાળી હે, એવી તેવી બકરી નહીં.
એટલે ચાંદવાડી એટલે કેવી આવે?
કોના બકરા આવશે તો ચાંદ વાળા જ આવશે.
એટલે કેવું?
એ તો એ જ જોવાનું હતા.
પણ મને ખબર નહીં પડી ચાંદવાડી એટલે.
તો ખબર ના પડતી હોય તો જે વ્યક્તિને ખબર પડતી હોય એને લઈને આવજો.
હા, તો હરખી કિંમત કરો, ચાંદવાડી હોય તો સારું હોય તો તમારે
તમને 1.5 લાખ કીધા, તમે 5,000 ઓછા આલજો. બીજું લાખ રૂપિયામાં નહીં થાય.
લાખ રૂપિયા કરી દો. રોકડા હાલ દઉં.
1,20,000માં તો મગવાની.
હા, રોકડા હાલ દઉં.
રોકડા હાલો તોય.
હા, લો, મારો કોમ છે એટલે મારે હગે પેલા મોકલવાનું એટલે
તમારે છેલ્લી લેવી હોય તો 1,25,000 રૂપિયા આપી દો, બોનું આપતા જાઓ અને કાલ લઈ જજો.
મારે દુબઈ મોકલવાની, દુબઈ મોકલવાની, દુબઈ મોકલવાની. એ બોનું હાલતો છે એક દહમો.
હા, બોનું હાલતા જાઓ. ના, 1.25 થા.
તો રોકડા કરો લાખ રૂપિયા.
1.20માં તો મગાઈ ગઈ હે, રોકડા પૈસા આપશો તોય મેં નહીં આપી.
રોકડામાં જ પટાઈ જાય ને આ તો તમે રાખજો, સવારે હું આવીને લઈ જઈએ.
ના, 1 લાખમાં નહીં આવો.
1 લાખ રૂપિયા રાખી દો. લે, બરોબર છે.
1,25,000 નું બોનું આલવું હોય તો હાલતા જાઓ.
બરોબર. 1,25,000 નહીં, આપણે બધું પૈસા બધા આવી કરવા. આ 50 50.
કેટલા? 50 એમ? હવે હાઈટ લેવાના રે આપડે.
એવું નહીં કરવાનું, બધું રોકડે જ હાલ દેવું છે. બરોબર. હજાર હજાર બધું.
લાવો તાર રોકડા હાલતા હોય તો.
આ બધી 2000 નથી. 25, 40, 45, આ 45,000. બરાબર. આ બધી તમારે રોકડે થઈ ગયું.
કોણ આવશે લેવામાં?
સવારે
સવારે? હા તો સવારે, હા તો સવારે આવી લઈ જજો.
10 વાગતાનું આવે અને લઈ જઈએ. બરાબર.
હા, તમને આપી બકરી હો.
સાચવી આવું આલી ખરા, આવું જવાબદારી તમારી.
હા, જવાબદારી અમારી, હવાર ઊંધીની જવાબદારી અમારી. તમ તાર તમે લઈ જજો અમારી જોડે આવી
બસ, હું 10 વાગતા પછી હું આવીને લઈ જઈએ ગાડી લઈને. બરાબર.
લઈ જજો તમે.
મારે દુબઈ મોકલાવાની પેલો, એટલે મારે મહેમાન.
બરોબર. અને જેમ બનાવી વહેલા આવજો. પેલા ભાઈ આ તગડી ગયા છે એટલે ઈયોને આપી નહીં, તમને આપી દીધી ઓછા 10,000 ઓછા લઈને તમને આપી.
ના ના, એ તો વાંધો નહીં. પણ હું પણ આવું તો મારે પે નહીં કરવાનું, પણ હું તો પૈસા આલે ને, આલે જ નહીં આલે.
હા, પૈસા તમે રોકડા આલે, એમાં તો તમને પેલી આલી.
મારે કોઈ લેવા દેવા નહીં. હવે મારા વસ્તુ જુઓ, અને જો વસ્તુ આરો નહીં હોય ને તો હું આના ડબલ લઈએ પછી.
હા, કશો વાંધો નહીં, તમને આ વસ્તુ મળી જશે,
આ તમને કીધું, મારે કોઈ લેવા દે.
મળી જશે, એની ચિંતા ના કરશો તમે.
આ તમને કીધું ને, આ એક 15માં કીધું ને કે મેં 10માં કરી. તો આ વખત જો વસ્તુ સવારે વહેલા મારે વસ્તુ 10 વાગે તો તમે બીજા વેચ્યું તો
હા, કશો વાંધો નહીં.
નહીં વેચાય, એમાં પૈસા આવી ગયા ને બીજું શું કરવા વેચી છે?
તમારું મત
તમને આપી એમાં.
આ તમને કીધું.
હા.
સવારે હું 10 વાગે આવે, બરોબર?
હા, એ હા.
હા, લેડો.
અને ખટકાઈ જમ બનાવીને ખટકાઈ આવજો હો.
ના, હવે 10 વાગે, હું આજે 10 વાગે થઈ ગયું, પણ આજની અને આજની રાખજે.
હા, 10 વાગે ને પેલ થોડું જમ બનાવીને વહેલા આવજો હો. જોઈ લો, ફેવડીને જોઈ લો.
કમ્પ્લીટ તો છે.
છે ને ચાંદ છે ને, જોઈ લો, ચાંદ વાળી છે.
Complete complete. Phone બોને હારા છે.
હાર હેરો, આમાં હવારે જોજો, ફેવડી રાતમાં હરખું દેખાય નહીં હો.
હારે તો
હવારે વહેલા આવી જજો.
હારે હેલો લઈ ગયો. હા.
પૈસા તો આવી ગયા, પૈસા તો આવી ગયા, આમાં કોઈ વાંધો નહીં. હવે એને જાણે આઈને લઈ જાય, તને લઈ જાય હવારો. ઊંઘવા દે મને તો શાંતિ.
ઓ સરદાર, આખું ગોમ રખડી વાળો પણ તોય મેળ પડતો નહીં.
બોલો. ત્યાં પાછો કેમ આવ્યો? ખા આવા હાથે ખુલ્લા કરી કરી હેડે આવ્યો.
પણ એક વસ્તુ જબરજસ્ત જોઈને આવ્યો છું.
શું જોઈને આવ્યો?
એક જગ્યાએ બકરું છે, ચાલશે?
એટલે બકરું હોય, પાડો હોય, જેવો લેતા ને આપણે ધંધો જ કરવાનો હતો.
તો કશો વાંધો નહીં, તમારી રજા તો લેવી પડે ને મારે, નકર તો તું હું લઈને આવ્યો આવું.
એમાં નેની વાત તો મને પૂછવા આવવાનું હોય કે પાછો જ જલ્દી જે આવ્યો લાઈ લે ખોટું
એ સારું હેડો. સારું.
પટ્ટમ પટ્ટમ મારે હમણાં પછી આઈ ગયા લે હોય કન ચારનો બેસી જવું વાટ જોઈ.
આ તો આખી ઓબલો વાડીમાં કોઈને સરદારે કીધું કે ચોરી કરી લાવજે, ચોરી કરી લાવજે. હું ચોરી કરી લાવજે? પાંચ ઓબલો મળે આખી ઓબલોની વાડીમાં. સરદાર,
હમ.
એટલે તું તો બહુ અધ્ધર જતો રહ્યો.
મેં પેલા મોના લેકલો ગોય હેડ્યો કે હું કહું છું
પણ તું તો હમણાં પેની બે તો ને અધ્ધર બહુ અધ્ધર થઈ ગયો.
તમે એટલે વાર મોકલ્યો. એક તો હાલ આવ્યો ખાલી હાથે પાછો આવ્યો, પાછો તગડી મેલ્યો.
હું ખાલી હાથે નહીં આવ્યો,
તને હું તે હાથે ભરીને આવ્યો, દેખાતું હોત નહીં તારો હાથ.
ઓબલો લાવ્યો પોચ.
એટલે હા, ફેવરેટ વસ્તુ લાવ્યો તું તો મારી.
તું નતો કહેતો કે હું આખો દાડી ભૂખે મરી ગયો હું?
એ ઓબલો જ જરે મય.
તાર ફેવરેટ તું કહેતો કે સારું ખાવાનું કોક હોય તો લેતા આવજો.
ખારું લાવવું લાય, તમે જે લાવ્યો લાવ્યો તો શું ને પાછો જ નહીં આવ્યો.
લે.
હા. એક વાબ લઈ તો કશું ના થાય, એટલે મોઢામાં પડી દે.
કેચ બરોબર લે.
તો નાખતા આવડતું નહીં, આ ચોરી કેવી રીતના કરતો હતી ખબર?
ચીકુ બીકુ પાકે નતો ખાધે હોય તો.
કાં તો લસ.
એ તો પક્કા મેલો પર પેલા તા કેવું પડે તમારે પેલા અત્યારે સૈનિકો કોઈ વાત.
એમ તું કોણ તારે મૂકી દેવાનો હોય, હું થોડું કહેવાનું
તમે અડધા ચાલી ગયા, હું ભૂયું.
એવું કરું, હું ભોય આવું.
પણ તમારે પેલા સૈનિકો હતો એ કેવું પડે કે કોક સારું વસ્તુ ખાવાનું ના.
હા જાય, આ તો હું તો આ મુખવાસ કરું ના હોય તો બે જણા ચોક વધમાં ભેગા થઈ ગયો.
હા
ભેગા થઈ ના હોય તો કોઈ કરતા હોય કે હું કોઈક જોઈને આવીને કહેતો તો હાલ.
હા, હેડો.
એની બા ફેરથી ઓબલો લઈને આવે લે.
એકથી ઓબલો નહીં લાવું. આ કઈ સારું લાય.
આ બા ગેધો બેઠો ઉપર દોડા દોડા લાગી, ઝાટકા મશીન મેલેલો ચોટી તો હો.
હારું, આ કઈ ઘર લાવું હે.
ગાર તો કયો ખાય, બંદૂકમાં ફોડું તાણ આમ બંદૂકે રિપેરિંગ કરા મૂકીએ પાછી.
ભાઈ, બસ ઓબલો લાવે તે મારા હારે ખાધો નહીં લાગતો. કોક કે બીજું લેતા એમ કહેતો તું. હારું, આટલામાં તો કોઈ બીજું કોઈ હાલ તો નહીં. કપા હોય કે કપા તો નહીં કરે. ઘાર બારે કીધું હું ઘાર લેતા આવે તે ઘારે એવું આટલામાં તો કોઈ દેખાતું નહીં. મારું હારું કોમ નહીં, આવું બધું લઈ જવું કોઈ સારું વાવેતર એવું કોઈ નહીં. હું પેલું નહીં લઈ જાઉં તો મન મારી મારી હા કાઢી નાખે. કરું કોઈ ખબર પડતી નહીં. હવે અડધી રાતમાં તો કદાચ ગમે તે કરવું પડશે, કોઈક લાવવું તો પડશે જ. દેખાતું નહીં.
અરે તું વાય છો લે?
અરે આ પેલા સર.
એટલે તું વાય શું કરે? તને સરદારે તો ન મોકલ્યો, શું કરવા જાય તું?
અને એક વખત તો હું સરદાર ને પેલા ઓબલા વાળીને ગયો તો તે પોચ ઓબલો હાલીને આવ્યો.
હા હા, હું કહું એક કોમ કર્યું.
હા. હા.
એ જગ્યાએ હું વસ્તુ જોઈને સરદારને મારી વાત થઈ ગઈ, બરાબર?
બરોબર.
તો એક કોમ કર, તું મારા હંગા છે.
હા.
આપણે એ વસ્તુ લઈને સરદારને તો જતો.
તમે જુઓ તો એક પેલા જઈએ. સરદાર નો તો ઓબલો આલ્યો હોય તે ખાસ ચાર પાંચ ઓબલો આલ્યો ને તે ખાતો ખાતો તે રદ્દા કેટલા બધા ચડ્યો હોય તો.
એટલે હું તને વસ્તુ બતાવ, બોલવાનું નહીં હો.
સરદારને થઈ ગયો હોય. બકરી તો જબરજસ્ત
લે, આ તો હે ને, આ તો મેં કોમકાજ કરી નાખ્યું મને જોયા.
લાગે એવું જ નહીં.
ના, કોને ઉઠાવવાનું
નકર આપણા બેવાના પાર તોડી નાખ્યા તો.
એટલે કશું થાય એવું નહીં બુડા, ખાલી તું જો કર જોયા, જો કશું થાય એવું નહીં. હું ઉઠાવું?
લઈ જાઉં, ઉઠાઈ લે. સરદાર તો આવું જ માલ કહેતા કે હારું હારું કોક લેતા આવજે.
ખાઈ લે.
સરદાર ને એવું લાગે નહીં જો કે અરે આજ માલ લાયા નહીં. વાંચન જવું સરદાર કે બાજુ જશે. ઘર ચાલો.
લાયો ને તો હવે ન્યા તો ઉતરો યાર, તમે તો યાર અમારે તો
વાહ,
આ તો પોચ ઓબલો ખાઈ ખાઈ તો થાકે લાગે છે કે હજી
ફેર કાઢી નાખ્યું તમે તો અમારું.
મસ્ત લાવે તો હું અબલો આવ્યો.
બીજું વસ્તુ લેતા જઈએ.
ઓબલા તો હું પણ આજ આ ના દેખાણ્યું તમે, આખું ઉપર ઉપર તૂટી ગયું. હું
અરે હું તો ઉપર ના આવ, ને તો ના આવ, તમારું ઉપર આપવું પડશે.
તમારી જરૂર નહીં ને તમારે, હું તો છોડ મેલો કે
તો પછી તમને કશું નહીં મળે.
આવું થોડી ચાલે યાર, મજૂરી કરી કરીને તૂટી ગઈ અમે યાર.
લે યાર, કેટલી મહેનત કરી અમે તો, કેટલું ફર્યા,
નેતર આવો આવો.
હું અમે અબલો ખાધો ને હું અબલો ખાઈ ગયો,
કે ઓબલોની વાડી ફરી
પણ
મને શું હતો?
વળ્યું.
હા સરદાર, વસ્તુ તો જુઓ ખાલી,
આ તો મજબૂત.
પાણી કિંમત કેટલી થતી હતી તમને ખબર? હું ખોનજી હું વાપરતો હતો.
કેટલી થતી હતી?
અરે આ તો લાખ કરોડ રૂપિયાની વાત હતી.
બરોબર, હું ભરાવ લાખ બાક બાક મારા ના જોવાનું તો અમે ચોરી કરવા મળો, ચોરી કરવાની લાખની તો વાત કરો.
હા લ્યો, તમે જોઈ લો, વસ્તુ જોઈ લો. અમે શું ચાહીએ અને અમે ખાવા બાવાનું કોઈક અમારો વેચ કરો, હું ક્યાં મરી ગયા અમે તો.
હું તમે માલ લાયા છો, તમને ના હતો પછી એનો માલ દો, બરાબર?
હા, એટલે અમે પછી અમારે જે હોટલ બોટલમાં ખાવા જવું જઈએ ને,
ચોરી કર લાયા એટલે એક બકરી ચોરી કરીને આયા, ખાટલો બાટલો લાવ્યો, મારો તો પણ હું તો ભોય ભરો.
હવે આવો ને સર.
આટલું પેલું તમારે ત્રણ ત્રણ બધા હતા, એમાં એક પેલું છોકરું હતું એ રીતે
અને હા, એ તો આવ્યો જ નહીં,
એ રીતે જતું રહ્યું લે.
એને તારે ખાટલો લેવા મોકલી દે, હજી વળી જ નહીં.
કોઈને પાડી તો નહીં દીધો ને.
ખાટલો લેવા મોકલી તે વળી જ લાગતું નહીં.
અરે 5 મિનિટ વાત જોઈએ એની. આપણે આવો સરદાર, વાત તો કરીએ આપણે એને તો.
આપ જુઓ, હું જ જોતો તે હું ઓબલો લાવ્યો અને આપણે કોઈ બે ભેગા થતા
એમ નહીં
એ
બકરી લાયા.
લે, હું કહું છું તમને, માલ બારે બાર પકાડી દો, હોય હોય કોઈ લાગુ ના જો કે સરદાર ને હવેલી પર બકરી આવી હતી.
હા બોલો. હા, આ વાત થઈ ગઈ ને તમારી કિંમત બિંમત ની થઈ ગઈ ને, તો આ પછી બાદ જવાનું ખાલી તો હું મેલી આવું.
હવે કિંમત ની વાત કરે નાખી લ્યો. તમે ત્યાં ના હોય તો સીધી ગભો કરો અને આ બાદ શક્ય તો પાછા ડાલુ આવેલું જ છે આપડે.
હા એ હા,
હો એ હાર બસ આવે તો તમે એનો માલ તો હું ડાયરેક્ટ પૈસા લઈ લઉં.
તો પેલો હજુ આવ્યો નહીં, પછી જઈએ ને અમે
એ તો આવશે, એ જે ખોવાઈ ગયું એટલે.
એના આબાદે, પછી અમે ત્રણ જણા હંગા જઈએ એના આબાદે.
હા હેડો. હા તમે હેડો.
હા હવે તો હું જઉં. હેડો આપણે.
એ ચા ના આવે એટલે કાલે પછી આપણે આવી કંફોન પકડી દો, પછી હપુસા ભૂસે મળી તો.
સરદાર,
હા
આ લાવો ખાટલો.
એટલે એવું યાર તો મોઢું ઓળખાતું નહીં કું.
મેવો ખાટલો ઉપર આલું ખાટલો
ના ઉપર નહીં ભાઈ, નેચર રાખ
નીચે તો ઉતરો ના
તો ખાવા માગા તો એટલે હું ઉતર્યું ખરા એમ.
ખાટલા
એક રાખો.
જોજો આગળ.
અલ્યા આ ઝટિયો બટિયો તો જબરજસ્ત વધારે મારા કરતા હારો લાગે.
તારે રાતમાં ફરવાનું, રાત જેવું જોવા ઉપર.
આવે છે ને પેલા મંકી જેવું તો બધું છે, આવો નાટક કર્યો.
પણ યાર રાતમાં નહીં ફરવાનું.
હા હેડો તાને, હું તમારો ખાટલા ના પૈસા નતા, ખાટલો લાવવાના તો ખાટલો જ લાવે.
હા મંગો
ઊભું નહીં બેહવું છે હજી, પેલા બે ગયા.
એવું કેના છે તે મહિને.
ઓવ હમણાં આવશે થોડી વાર રહી. હાર તાન તાર જવું જ જાય.
હા
હારું ચમ ગોળ ગોળ ફરે હ? કોક થઈ ગયું લાગે રાતે. અલ્યા તારી મારી બકરી શું જઈ લે? અલ્યા કોક બકરી લઈ ગયો. અલ્યા અલ્યા બકરી શું જઈ છે મારી બકરી? અલ્યા બકરી 1.5 લાખની બકરી આલી હતી, બકરી ચોક લઈ ગયો રાતમાં. અલ્યા મારી બકરી શું જઈ? અલ્યા કોઈ ખબર પડતી નહીં. હારું કોણ લઈ ગયું લાગે? શું મને લાગે સરદારિયાના માણસ તો ના લઈ ગયા હોય, મને એવું જ લાગે. આમાં શું કરવાનું? મારે તો લોચા પડે. હું તો રાતને પૈસા એ પેલા ભાઈ હવારે તો અમે આયા ભેગા જ છે, અમે તો બકરી લેવા. અને મને તો કોઈ ખબર નહીં હારી બકરી રાતમાં ચોરાઈ ગઈ. હારું હું થયું એ જ ખબર ના પડી મને તો. અમે પેલા ભાઈ આવશે, મારો જવાબ હું આલવો?
જાગે જ નહીં.
હા બોલો, જાગ્યા ને.
આ તો મુકો બરસ બરસ કરે ને અહીંયા તો હવાર પડી એટલે કહું.
આ બળદ કઈ ના બેઠો હારું.
ત્યાં પીધું જ નહીં.
તમે બકરી લેવા આવ્યા પણ બકરી તો રાતે કોક લઈ ગયું હારું.
કોણ લઈ ગયું? પૈસા તમને આલીને આવ્યો હું.
પૈસા તમે આલીને ગયા પણ બકરી હારું રાતે કોક લઈ ગયું બકરી.
અહીં તમારે એકણ પછી કોણ કોણ લઈ જાય?
ઈ ખબર હારું હું ઘણું ખોરી પણ બકરી જ ના મળી.
તો કે હું તો રાખીને ગયો તો મારે તો કોઈ બીજે નહીં. તમારે પૈસા રોકડા આલી દીધા હે.
પૈસા તમે રોકડા આલી દીધા વાત સાચી, પણ રાતમાં બકરી લઈ ગયું એમાં શું કરું?
તમારું વાર રાખી પણ નહીં તો તમે આમ ખાટલા બંધી બે હતા હોય તો
વાત સાચી છે પણ મને તો કોઈ ખબર જ નહીં કે સીધા હું કર્યું કોઈને તો કોઈ કર્યું તો મને ખબર જ નહીં.
એવું છે ઊંઘમાં રહેતા.
આ તો અત્યારે હાલ ઉઠ્યો તાને ખબર પડી.
પણ મારે તો એને જો તમે કે ચાંદવાળી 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 બકરી એક નહીં કે ચાંદવાળી એમાં લાવ્યા વગર જવાનું.
તમે રાતે આયા હતા તો રાતે રાતે લઈ ગયા તો સારું હતું.
પણ મારા ઈકન ઘેર બધો આવ્યો ને છોકરો એ હકરો નહીં જતો.
છોકરો અખરો નહીં રહેતો પણ હવે હમુદી છે તમે રહ્યા ને હું એ રહ્યો.
તો મારે ના જોવો, મારે બકરી જુઓ.
આમાં શું કરવાનું કયો?
હું તમને શું કહી ગયો તો રાતે
તમે કઈ ગયા હતા પણ રાતે રાત લઈ જાઓ તો સારું હતું.
કે હું સવારે આવીને લઈ જઈએ, તમે પૈસા રોકડા નહીં આલે
તમે આયા પછી જ લાગે કોક લઈ ગયું.
તો પણ લઈ ગયો તો તમે વો રાખી પર ઊંઘ્યા નતા હોય કણ.
અમે ઊંઘ્યો તો પણ મને તો કોઈ ખ્યાલ જ નહીં, મને તો મગજ જ કોમ હાલતું નહીં.
મારા જો ના તો મારા બકરી રે ના બકરી જોવો હોય કણ. બસ બકરી લઈ આલો, મારા હાલ જમા જરૂર છે.
બકરી નહીં, અમે બકરી કોક લઈ ગયું, અમે શું કરીશું કયો?
અરે ભાઈ પૈસા આલ દો
અમે તો લાવું પૈસા, પૈસા વપરાઈ ગયા.
તો હું કરું પણ કોક કોનો હ
હેડો કોક કરીએ, હેડો પૈસાનું હેડો.
શું કોક કરીએ?
તમારી મૂડી મૂડી આલી દઉં.
મૂડી મૂડી માં ના જોવો, મારે તો બકરી જોવો તો મૂડી મૂડી મુલાય તો તમારું કઈ જતો તો બકરી લઈ આલો.
બકરી તો નહીં, બકરી કોક લઈ ગઈ યાર. લેડો ફરવા જઈએ, બકરી લેડો ના હોય તો ફરવા જઈએ મારા અંગાથી હેડો, આ બાજુ કોઈ લઈ ગયું હોય તો હેડો કે થોડી મદદ કરો, કહું કહો આમ કરો હેડો.
એટલે મારે ખોરવા આવવાનું, મારે ખોરવા આવવાનું
હવે ના હોય તો નહીં મળે તો હું તમને પૈસા આપી દઈએ.
ચાલ કશું નહીં. એવી લાલચ ના રાખીએ કે હું કે ઓમ ભાગમાં ગાલે એટલે તારે મની જશે. એ મનમારી વાત નહીં, મારે કશું હું ખોરવા તો આપણે જઈએ ગમે તે બધું વાત કરો હતી.
ના ના એવું નહીં, પણ બકરી તો ખરાવો.
મારે કશું નહીં ઓઘવા નહીં જાવ, મારે ગમે તે મારે બકરી જોવો તમે કીધું, તમે કીધું ઓઘવા જાઓ, તમે ખાટલા બેહવાન કરો, કોઈ બેહવાન કરો તમે કલાકનો ટાઈમ નહીં, તમે 1.5 લાખ રૂપિયા લે
હા પણ કશું તમારે ઉભા નહીં જવું, હું તમને હોગી આપી દઈએ તમને બકરી પણ ખાલી હે ને એક કલાકનો ટાઈમ મને આપો, બેસું નહીં, હું હાલ જ ખોરી લાવી દઉં. એક કલાકનો ખાલી મને ટાઈમ આપો અને ના મળે તો મને ખાલી એક કલાકનો ટાઈમ તમે આપી દો.
એક કલાક 1.5 લાખ રૂપિયા કલાકના ટાઈમ આલવા માટે આલ જા.
આમાં આટલો સમય હાલે, એક કલાકનો ટાઈમ આપી દે, હું તમને બકરી એ જ બકરી લાઈન ખોલીને આપી દે.
વાત કરો હોતે ચાંદની બકરી તમે કીધું તે જો મારે માં જો તમને કીધું
એ રહી જ બકરી, હા, એ રે જ બકરી.
મારે કશું નહીં, તમે બહેન પેલા પેલી કરો.
એક કલાકનો ટાઈમ આપો, એક કલાકનો ટાઈમ આપો, એક કલાકનો ખાલી ટાઈમ આપી દો બસ.
એક કલાક બલાક નહીં જોવાનું મારે. તમે એવું કીધું તું સવારે વહેલા આવીને લઈ જજો, તો સવારે આવ્યો હું અત્યારે.
વાત સાચી છે તમારી, પણ રાતે કોક ચોરી લઈ ગયો, આમાં હું એવું કરું, પણ તો એ એક કલાક મને ટાઈમ આપો, હું તમારી બકરી લાઈન આપી દઈ.
આ તો એક કલાકમાં નહીં આવે તો મારે ગાડીમાં તમને હાલ બિહારીને લઈ જઈએ.
હા, લઈ જજો બસ બે આવીને.
આ તમને કીધું એક કલાક આલું હજુ, જો એક કલાકમાં ના આવી ને અને એ જ બકરી પાછી,
હા હા હા, આવી જશે. હા, એ જ બકરી લઈ આલે બસ.
અને જો ના આવી ને જો અમે તમને કીધું ડબલ પૈસા કીધું ને તમને, તમે કલાકનો ટાઈમ કહો ને તમે એક કલાકમાં જો તમે ઉપરવાન કરો, ઉપરવાન કરો, મારે નહીં જોતું.
હા, કલાકનો ખાલી મને ટાઈમ આપો, હું તમને એક કલાકમાં બકરી લાવીને આપી દઈએ. હા, ઉપડી જવો.
હાલ ઉપર કરો, પૈસા લે હવે.
હારું, મોનો ના મોનો સરદારને મારે મળવું પડશે છે, નહીં ચાલે. સરદારના માણસો જ લઈ ગયા છે, પણ સરદારને મારે એવું કહેવાય તો નહીં કે સરદાર તમારા માણસ લઈ ગયા, પણ સરદારને મારે રાગરીને કેવું પડશે. સરદાર ઓફિસે તો લાગતા નહીં, પણ લાગે ગોડાઉન રે હોવા જોવે. મારે જવું પડશે ફટાફટ. હારું, સરદારજીને મળવું પડશે.
બોલો ભાઈ.
સરદારજી, એક વાત કહું, હારું મારે બકરી ચોરાઈ ગઈ છે.
હા,
અને હા, બકરી ચોરાઈ ગઈ છે.
તમારે બકરી ચોરી હતી, પણ એ તો હું તો કરું યાર, બકરી ચોરી હતી બધું.
અને બકરી મારો દુબઈ નો શેખ આવ્યો તો એને કાલ બકરી આપી દીધેલી છે. અને દુબઈ નો શેખ એમ કહી રહ્યો કે એક કલાકની મુદત ચાલુ, તને લગર સીધો દુબઈ ભેગો કરી દે, તો તમે ગમે તે કરી મને બકરી ના હોય તો લાવી આપો.
અને મેં ધંધા બંધ કર્યા, પણ ના હોય તો મને 20 મિનિટનો ટાઈમ આલો, પૈસા થવા પણ
હા, પૈસા તમારે જે થાય લઈ લેજો, પણ મને બકરી લાવી આપો.
એક હાથે પૈસા ને એક હાથે તમારી બકરી.
હા,
તો જેલે કોંતી આ સૈનિકો કેટલા રે અમારે તો એક તો
આયો સરદાર. હા આયો. બોલો સરદાર, શું કોમ પડ્યું?
આપડે આ ભાઈની બકરી તો હોવાની છે, એટલે કોઈ ચોરો નહીં, પણ આપડે ધંધા મૂકી દીધા બરાબર.
હા બરાબર.
આપડે ગામનું જોણીતા ખરા પાછા, એટલે અરે આપડા ભાઈને આ સીધા
હા હા, તમે ચિંતા ના કરો, હું 5 મિનિટમાં બકરી.
તમે ગમે તે કરો સરદારજી, પણ મને બકરું લાવી આપો.
અરે બે મારા માણસો રે ને હાલ ઉભી લાવી દે, 20 મિનિટ આલો, તમે તાર 3 લાખ રૂપિયા રાખજો. કેમ કે મારા માણસો રે ને.
સારું, તમે 3 લાખ રૂપિયા લેવા તો 3 લાખ લઈ લેજો. પેલો દુબઈ નો શેઠ રહ્યો ને મને મારી નાખી એમ કરે ને લઈ જવાનું કરી રહ્યો. તમે ગમે 3 લાખ લેવા તો 3 લાખ લેજો, પણ મને બકરી લઈ આપો.
હાલ તો 20 મિનિટ જઈને આવો, હું ફોન કરું. હેડો.
હા, હું તમને રોકડા પૈસા આપી દઈએ, બસ તમે મને લઈ આપો.
હેડો તાર. હો, ફોન કરો એટલે આવી જશે.
અને જમ બનાવીને ખટકો કરજો.
ખટકો ખટકો હમણાં હાલ જ. હા હા
હા હા હા
હા હા હા સરદાર ખુશ વાલે.
તો ખુશ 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 થઈ ગયા.
બકરી હલાલ થવાય યાર, બકરો હલાલ થઈ ગયો છે. હા હા, હડો હવન ભવન બહુ થઈ ગયું. તમે બકરી લઈ આવો,
હા, અમે બકરી લઈને આવીએ.
ગોડાઉનમાં લઈને આવજો પાછા. ફોન લેતા આવજે.
એ હા સરદાર.
હા સરદાર.
એ હા, લાય લાય જલ્દી હે ને હું.
જો સરદાર ફોન તમારો,
જો સરદાર બકરી આવી.
એક બાર રાખજો.
બકરી તમારી.
બંધી દે કે બંધી દે તો પેલો આવશે અમારો.
હલો હલો,
હા બોલો સરદારજી.
આ તો ને ફટાફટ 3 લાખ રૂપિયા લઈને ઠેલો સાથે.
હા રેડો આવી જાઓ.
બકરી તો એમ ખબર નહીં આપણે આપણે તોડી દઈએ.
હા, જબરજસ્ત મેં ના.
મેં ના આવી ખબર છે. અને તમે બે બે વચ્ચે નીકળ્યા પાછા.
હા, આ તો સરદારના માણસો નહીં?
સરદારના માણસો એટલે કમ્પ્લીટ જ હોય કે.
સરદાર કરતી તો મારે બે ચેલા વધી ગયા. એ આયા લ્યા.
લ્યો સરદારજી, બકરી આવી ગઈ, લ્યો તમારા પૈસા જે
હા, અરે તમારી બકરી.
આ જ બકરી હતી ને?
કરે તા લ્યો, ગણી લ્યો પૈસા.
જોઈ લો પેલા, આજે જ બકરી હતી તમારી.
તમે વાંધો નહીં,
હા, અરે જ બકરી હતી.
કશું વાંધો નહીં.
પૈસાની તો ચિંતા ના કરશો.
અરે જ મારી બકરી હતી.
એ ભાઈ ત્યાં તો તું કમ્પ્લેટ
સરદાર, પૈસા ગણી લો પેલા. ઉભો ભાઈ, અડે નહીં બકરી.
પૈસા ગણી લ્યો.
કમ્પ્લેટ કમ્પ્લેટ જાજે ને. આ તો પુનઃ
હા લો,
હા
નંબર ડખો થાય પાછો.
હાલ આવજો તન.
હા,
એ આવજો,
વાહ સરદાર વાહ, તમારી કોઈ બુદ્ધિ એટલે.
મેળ આવી ગયો ને. જઈએ તમે પેલા લઈ લઈને જતા રહી ગયો એટલે મારો વાંધો ના રે.
સરદાર, પેલા મને તો એવી ભૂખ લાગી સરદાર, લાવજો પેલા.
બધા જે ખાવું ખાઈ આવજો ને.
હું જ નીકળું. જય માતાજી હો સરદાર. એ નીકળું હું.
મને કોઈ કાલ દે.
તમે ઓબલા લાયા, તમને હાલવાના બકરી લાયા એટલા હાલું ને. જે હોય હું ગણતો નહીં એમ 3 લાખમાં કેટલા ગણવાના હોય લ્યા. તમે ખુશ તો અમે ખુશ જ છીએ.
હા હા સરદાર, અને આવું કામ કોમ હોય તો કહેતા.
હો, છોકરો કામ સારું કર્યું આજો મને. મારો ભૂખે મરી જાય. 3 લાખ રૂપિયા કમાણા ને બાઈક ને બાઈક તે કાશે ઉઠાઈને લાયા હાર્યા તો. બાઈક તો ફેરવા થયો એ કાઢ્યું મારું, આ પેલા કોંતીરાનો, આ પેલાનો. ચાલો મારે અમુક ના હોત પછી નેકરું મોડું બહુ થઈ ગયું છે. સરદાર.
હેડ હેડ, આમાં તારે જવાનું જ છે. પેલા દુબઇ ના શેખના પોહેને જ જવાનું હોય. રખવા કરતા કરતા તો લે આપી દો. લ્યો તમારી બકરી, જોઈ લો બકરી તમારી ચેક કરી લો, એ જ છે ને બકરી?
તમે કહેતા જ કે નથી એમ નહીં, આ એ ચાંદની છે.
હા બસ તમે બહુ પાવર કરતા હતા, તમે દુબઈ ના હોય એમાં બહુ પાવર કરતા હતા.
તમે કહેતા હતા તો નહીં જોઈ લાય છે, પણ એ કહું તમે પણ લાય છે તમે એ તો બીજા ભાવ વધારે આવે છે ને, વધારે ભાવ આવે એટલે આ લીધે લાગે છે.
આ ચોરી કરી લઈ જતા એથી લાય, ગમે તે કરીને લાવ્યો, પણ લાવ્યો ખરો. તમને બકરી તમારી જે આપી હતી એ તમને પાછી આપી દીધી ને?
કોઈ વાંધો નહીં, અમારે તો વસ્તુ જોવો ખાલી.
બસ લઈને ઉપરો જો. હા લઈ જાઓ.
અરે આવજો તાર.
હારું પૈસા આઈ જાય ને મારે તો બકરું એ ગયું. અને ઉપરથી મારે તો 1,80,000 રૂપિયા તો ઉપરથી વધના આલવા પડ્યા. મારે તો બકરી એ જઈ.
જય માતાજી મિત્રો, અમારા ચેનલના વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે. જય માતાજી.